Rajkot TRP gamezone અગ્નિકાંડ મામલામાં આજે SITની ટીમ ગુજરાત હાઈકોર્ટમાં રિપોર્ટ સુપ્રત કરશે. તે પહેલાં ગઈકાલે SITની ટીમ દ્વારા જે તે સમયે 2021માં જે પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીઆરપી ગેમ ઝોન જ્યારે ચાલી રહ્યું હતું ત્યારે બેદરકારીના પગલે ગૃહ વિભાગને જાણ કરવામાં આવતા Gujarat Police વડા દ્વારા વધુ બે પોલીસ ઇન્સ્પેક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેના કારણે પોલીસ બેડામાં ખળભળાહટ મચી ગયો છે કે આ મામલાને લઈને હજી જે કોઈ પણ આમાં જવાબદાર અધિકારીઓ હોય, કર્મચારીઓ હોય, તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે હવે કયા બે પોલીસ અધિકારીઓના ભોગ લેવાયા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
આથી થોડાક દિવસ અગાઉ rajkot TRP gamezone માં ભીષણ આગ લાગવાના કારણે અગ્નિકાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં 27 જેટલી જિંદગીઓ આગમાં હોમાઈ ગઈ હતી. આ ઘટનાના ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને આ ઘટનામાં કોર્પોરેશન અને પોલીસના અધિકારીઓની પણ બેદરકારી અને નિષ્કાળજી જવાબદાર માનવામાં આવી રહી હતી. જેમાં કોર્પોરેશનના કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, પોલીસ અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જેમાં જે તે સમયે આ ઘટના બની ત્યારે જે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર VR Patel અને NI રાઠોડને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ કોર્પોરેશનના જે ફાયર વિભાગના અધિકારી હોય, ટીપી હોય સહિતના અધિકારીઓને સસ્પેન્ડ તો કર્યા હતા, પરંતુ તેમની સામે ગુનો પણ નોંધવામાં આવ્યો અને તેમને આરોપી પણ બનાવવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને કોંગ્રેસ દ્વારા પણ રાજકોટમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, rajkot બંધનો કોલ આપવામાં આવ્યો અને આ સમગ્ર ઘટનાક્રમ ચાલ્યો. અને આજે મહત્વના સમાચાર એ પણ મળી રહ્યા છે કે ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ છે તે સમગ્ર rajkot TRP gamezone અગ્નિકાંડનો મામલો બન્યો હતો તે મામલે રિપોર્ટ સુપ્રત કરવા જઈ રહી છે. તે પહેલાં ગઈકાલે જેવી રીતે SITની ટીમમાં વધુ એક ખુલાસો થયો છે, જેમાં જે તે સમયે 2021માં જે પોલીસ ઇન્સ્પેક્ટરો છે, જેમાં VS Vanzara અને જેવી ધોળા, તેઓ પણ rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી ચૂક્યા છે અને આ ગેમ ઝોન માટે તેમણે પણ લાયસન્સ ઇસ્યુ કર્યા હતા અને તે બાબતની બેદરકારી છે તે સામે આવતા SITની ટીમે ગૃહ વિભાગને જાણ કરી હતી ને ત્યારબાદ ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા જેવી ધોળા અને VS વણઝારાને ગઈકાલે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેના કારણે પોલીસ બેડામાં ખળભળાહટ મચી ગયો છે. વાત કરીએ તો હાલ VS Vanzara છે તે અમદાવાદમાં ફરજ બજાવી રહ્યા હતા, ત્યારે જેવી ધોળા છે તે કચ્છમાં ફરજ બજાવી રહ્યા હતા. તેમને થોડાક સમય અગાઉ આ સમગ્ર જે આખો ઘટનાક્રમ બન્યો હતો અને SITની ટીમ દ્વારા પૂછપરછ માટે rajkot પણ બોલાવવામાં આવ્યા હતા. રાજકોટમાં તેમની પૂછપરછ છે તે 12 કલાકથી વધુ ચાલી હતી. ત્યારબાદ આ સમગ્ર મામલે એક એક કડીઓ ઉપર તપાસ કરવામાં આવી હતી અને જે જે અધિકારીઓની આમાં સ્પષ્ટ બેદરકારી સામે આવી હતી તેમને આરોપીઓ પણ બનાવવામાં આવ્યા હતા. જો કે હાલ જે બે અધિકારીઓ છે તેમનો ભોગ આ ઘટનાક્રમમાં લેવાયો છે અને SITની ટીમે આ બે અધિકારીઓની પણ બેદરકારી હોવાની વાત છે પોતાના રિપોર્ટમાં જણાવી છે. હજી ઘણા બધા અધિકારીઓના નામ ખુલી શકે છે, કેમ કે હવે SITની ટીમ છે તે હાઈકોર્ટમાં રિપોર્ટ સુપ્રત કરશે અને હાઈકોર્ટમાં આ મામલે મહત્વપૂર્ણ સુનાવણી થશે. ગંભીરતા ઘટનાની લેવામાં આવશે અને અવારનવાર જે ગુજરાતમાં બની રહેલી દુર્ઘટના છે તે દુર્ઘટનાને કેવી રીતે રોકી શકાય તે માટે હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આદેશો પણ બહાર પાડવામાં આવી શકે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.